નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. આજે માણસાની એસડી આર્ટ્સ કોલેજ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી યોજાઈ હતી, જેમાં માણસા પાલિકા વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસના એક ઉમેદવારની જીત થતા ભાજપની પેનલ તૂટી છે.
માણસા નગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. માણસા નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન યોજાયું હતું, જેમાં પાંત્રીસ મતદાન કેન્દ્રો ઉપર મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચોસઠ ટકા જેટલું મતદાન કરી વોર્ડના ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ કર્યું હતું. આજે માણસાની એસડી આર્ટ્સ કોલેજ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી યોજાઈ હતી, જેમાં માણસા પાલિકાના વોર્ડ નંબર ત્રણમાં ભાજપની પેનલ તૂટી છે. કોંગ્રેસના એક ઉમેદવારની જીત થઈ છે. બાકીના તમામ વોર્ડમાં ભાજપનો કેસરીયો લહેરાયો છે. માણસા નગરપાલિકાની અઠ્યાવીસમાંથી સત્યાવીસ બેઠકો ભાજપને મળી છે, જ્યારે એક બેઠક કોંગ્રેસને મળી છે. ભાજપે માણસા નગરપાલિકામાં ફરી એકવાર બહુમતી સાથે વિજય મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસો પંચાણુંથી માણસા નગરપાલિકા ઉપર ભાજપનું શાસન છે અને હજી આવતા પાંચ વર્ષ માટે ફરી એકવાર ભાજપે શાસન મેળવ્યું.
હૃદયથી આભાર માનવો પડે કે માણસાની અંદર જે જરૂરિયાતવાળી વસ્તુઓ અમને જે રીતે સમજો કે માણસાની અંદર ચારસો પચીસ બેડનું સુપર સ્પેશિયાલિટી હોસ હોય, હોસ્પિટલ હોય, મેડિકલ કોલેજ હોય, જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન હોય, જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ હોય, તેરે તેર તળાવ ઇન્ટરલિંક હોય, પાંચ તળાવ બ્યુટિફિકેશન હોય અને સમગ્ર જે માણસાને જરૂરિયાત એમને અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને રેલવેનું જે પણ રેલવે અમારી આપી છે એના માટે પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી જનતાનો ખૂબ ખૂબ આભાર અને વંદન.
પ્રજાપતિ નિરમાબેન આશીષ કુમાર. અમે માણસાનું કોઈ બી જગ્યા સાતે સાત વોર્ડમાં કઈ બી જગ્યાએ કામ હશે તો અમે સતત સતત સાહેબ સતત કામ કરતા રહીશું અને સાથ સહકારથી આ જીત મારી મારા બધા ભાઈઓની, બહેનોની છે અને કાર્યકર્તાઓની વધારેમાં વધારે જીત છે. તો મારા કાર્યકર્તા મારી જોડે હતા, મારી બહેનો, મારા માણસાના દરેક ભાઈઓ બહેનો મારી સાથે હતા, એટલે જ આજે અમારે સાતા સાત વોર્ડની અમારી જીત થઈ છે.